ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ દ્વારા મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે પાંચસોથી વધુ પોલીસ કાફલાના કડક બંદોબસ્ત વચ્ચે આજે વહેલી સવારથી ગેરકાયદેસર દબાણો પર ડિમોલિશન ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે સાબરમતી નદી કાંઠા વિસ્તારમાં જીઈબી પેથાપુર ચરેડી સહિતના વિસ્તારોમાં વિશાળ સરકારી જગ્યામાં બાંધકામ કરીને ગેરકાયદેસર બાંધકામ ઉભા કરી દેવામાં આવ્યા હતા જેમાં સાતસોથી વધુ દબાણો ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આર એન્ડ ના જગ્યા અને ગાંધીનગર કોર્પોરેશનની જગ્યા ઉપર જો દબાણ થયેલી હતી એની ઉપર મોટો દબાણ હટાવવાની પ્રયાસ ચાલી રહ્યા છે ગાંધીનગર વહીવટી તંત્ર દ્વારા લગભગ સાતસોથી ઉપર પોલીસ કર્મચારી અધિકારી બંદોબસ્તમાં તહેનાત છે અને એક લાખ સ્કવેર મીટર ની જગ્યા ખુલ્લી કરવામાં આવશે જેની કિંમત કરીબ છે અને જીબી વિસ્તારની અંદર જે નદી કલાક કાંઠાનો વિસ્તાર છે તે વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી જે છે દબાણો કરવામાં આવ્યા હતા આ ગેરકાયદેસર દબાણોને ને લઈને મહાનગરપાલિકા દ્વારા અનેક વખત તેઓને નોટિસ પણ આપવામાં આવી હતી રજૂ કરવા માટે જણાવ્યું હતું પણ કોઈ પણ જાતનું નિરાકરણ ના આવતા આ મહાનગરપાલિકા દ્વારા હવે આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે આ વિસ્તારની અંદર અંદાજિત જે છે સાતસો થી વધુ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે મહેતા ન્યૂઝ